કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધી વાડ્રા તેમની માતા અને રાજ્યસભાના સાંસદ સોનિયા ગાંધી સાથે સંસદમાં શપથ લેવા માટે પહોંચ્યા. ભારતીય રાજકારણમાં એક મહત્વપૂર્ણ ક્ષણ છે, કારણ કે પ્રિયંકા તેમના ભાઈ રાહુલ ગાંધી અને માતા સોનિયા ગાંધી સાથે સંસદમાં જોડાઈ છે, જે પ્રથમ વખત દાયકાઓમાં છે કે નહેરુ ગાંધી પરિવારના ત્રણેય સભ્યો એક સાથે સાંસદ તરીકે સેવા આપી રહ્યા છે. પ્રિયંકા ગાંધી વાડ્રાનો સંસદમાં પ્રવેશ ઐતિહાસિક છે. તેમણે તાજેતરના પેટા ચૂંટણીઓમાં વાયનાડ લોકસભા બેઠક જીતી, જે તેમના ભાઈ રાહુલ ગાંધી દ્વારા ખાલી કરવામાં આવી હતી, જેમણે 2024ની સામાન્ય ચૂંટણીમાં વાયનાડ અને રાયબરેલી બંનેમાંથી જીત મેળવી હતી. નહેરુ ગાંધી પરિવારનો ભારતીય રાજકારણમાં લાંબો અને પ્રસિદ્ધ ઇતિહાસ છે. પ્રિયંકાના પ્રવેશ સાથે પરિવાર રાજકીય નેતૃત્વની તેમની વારસાને ચાલુ રાખે છે. તેમની દાદી ઇન્દિરા ગાંધી અને તેમના પરદાદા જવાહરલાલ નહેરુ બંને ભારતના વડાપ્રધાન તરીકે સેવા આપી ચૂક્યા છે. પ્રિયંકાની માતા સોનિયા ગાંધી દાયકાઓથી ભારતીય રાજકારણમાં એક પ્રખ્યાત વ્યક્તિ રહી છે અને તેમના ભાઈ રાહુલ ગાંધી કોંગ્રેસ પાર્ટીના મુખ્ય નેતા છે. શપથ લેતા પહેલા પ્રિયંકા ગાંધી વાડ્રાએ તેમની ખુશી અને આભાર વ્યક્ત કર્યો. "હું ખૂબ જ ખુશ છું," તેમણે કહ્યું, જે તેમના ઉત્સાહ અને નવી ભૂમિકા માટેની તૈયારીને પ્રતિબિંબિત કરે છે. સંસદમાં તેમનો પ્રવેશ કોંગ્રેસ પાર્ટી માટે એક મહત્વપૂર્ણ પ્રોત્સાહન તરીકે જોવામાં આવે છે, જે ભારતીય રાજકારણમાં પોતાનું સ્થાન પુનઃપ્રાપ્ત કરવા માટે પ્રયત્નશીલ છે. પ્રિયંકાની સંસદમાં હાજરીથી નોંધપાત્ર રાજકીય અસર થવાની અપેક્ષા છે. એક આકર્ષક નેતા તરીકે જેઓ મજબૂત જાહેર ઉપસ્થિતિ ધરાવે છે, તેઓ કોંગ્રેસ પાર્ટીની વ્યૂહરચનાઓ અને નીતિઓને આકાર આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે તેવી અપેક્ષા છે. તેમનો સામેલાવ પાર્ટીના આધારને ઉર્જાવાન બનાવશે અને નવા સમર્થકોને આકર્ષશે.
Ma'am, what's your feeling? First day of Priyanka ji in Parliament, ma'am.
इनके यहाँ पे चोट है, अकेले ना।
चोट है हाथ में। Any comment on Priyanka ji's first day?
I'm very happy.
क्या कहेंगे प्रियंका जी?